OFFBEAT કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. offbeat માં આજે વાત કરવી છે એક ક્રૂર શાસકની, જેના ક્રૂરતાના કિસ્સાઓ સમગ્ર વિશ્વમાં જાણીતા છે અને આ ક્રૂર શાસક છે changezkhan. તો જાણીએ changezkhan અંગે આ કાર્યક્રમમાં. વિશ્વનો ઇતિહાસ ક્રૂર અને ખતરનાક સરમુખત્યારોથી ભરેલો છે, જેમાં ચંગેઝ ખાનનું નામ પણ આવે છે. ચંગેઝ mogal શાસક હતો, જેણે mogal સામ્રાજ્યના વિસ્તરણમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. એવું કહેવાય છે કે તેણે પૂર્વોત્તર asia ના વિચરતી જાતિઓને સંગઠિત કરી હતી. તેના મૃત્યુ સુધીમાં તેણે મધ્ય asia અને ચીનના ભૌગોલિક ભાગો સહિત ઘણા મોટા વિસ્તારો પર કબજો જમાવી લીધો હતો. અમે તમને changezkhan સાથે જોડાયેલા કેટલાક એવા કિસ્સાઓ જણાવીશું જેના વિશે કદાચ તમે પહેલાં નહીં સાંભળ્યું હોય. 13મી સદીની શરૂઆતમાં ઉત્તર પશ્ચિમ asia ના મેદાનમાં એક એવી વ્યક્તિનો ઉદય થયો જેણે સમગ્ર દુનિયાને હચમચાવી દીધી. એ વ્યક્તિ એટલે changezkhan. તેના નેતૃત્વમાં મોંગલ મોત અને તબાહીના પથ પર આગળ વધતા ગયા અને જોત જોતામાં અનેક વિસ્તાર, શહેર અને દેશ પર તેમની સામે ઝૂકતા ગયા. બેઇજિંગથી લઈ મોસ્કો સુધી ફેલાયેલો ક્ષેત્રના તેઓ માલિક બની ગયા. મોંગોલ સલ્તનત 3 કરોડ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલી હતી. હાલમાં એ ક્ષેત્રની કુલ વસ્તીમાં 3 કરોડ લોકો રહે છે. અનુવાંશિક અનુસંધાનની બીજી તરફ આ વાતના ઐતિહાસિક પુરાવાઓ પણ મળે છે. ચંગેઝ ખાને ઘણા લગ્નો કર્યા અને તેમના બાળકોની સંખ્યા 200 સુધી હોવાનું માનવામાં આવે છે. તેમના ઘણા દીકરાઓ એ આગળ જઈને શાસન કર્યું. એ સમયે તેમના ખાનદાનના 20,000 લોકો એશો આરામની જિંદગી જીવતા હતા. changezkhan નાનપણથી જ ગુસ્સાવાળા સ્વભાવ ધરાવતો હતો. એવું માનવામાં આવે છે કે એકવાર તેના નાના ભાઈ સાથે ખોરાકને લઈને તેની લડાઈ થઈ. તેણે નાના ભાઈની હત્યા કરી નાખી હતી. ઘણાને લાગે છે કે changezkhan ચંગેઝ ખાનનું સાચું નામ છે, પરંતુ એવું નથી. અહેવાલો અનુસાર તેનું સાચું નામ તેમુઝિન હતું.
એવું માનવામાં આવે છે કે મોંગોલ આદિવાસીઓનો સરદાર બન્યા પછી તેણે પોતાનું નામ બદલીને ચંગેઝ ખાન રાખ્યું. એક અન્ય અહેવાલ કહે છે કે ચંગેઝ ખાનની સેનામાં ઘોડા ખૂબ મહત્ત્વના હતા. મજબૂત, ચપળ અને ટકાઉ ઘોડાઓ સેનામાં સમાવવામાં આવ્યા હતા, તેમજ ઘોડાઓની ખાસ કાળજી રાખવામાં આવતી. ચંગેઝ ખાનના દરેક સૈનિક પાસે 5-6 ઘોડા હતા અને લશ્કરી અભિયાન દરમિયાન તે ઘોડાઓ બદલતો, જેથી ઘોડાઓ થાકી ના જાય. ચંગેઝ ખાને તેના મૃત્યુ સુધી વિશ્વની મોટી વસ્તીને મારી નાખી હતી. એક અંદાજ મુજબ લગભગ 4 કરોડ લોકોની હત્યા માટે તે જવાબદાર બન્યો. ચંગેઝ ખાને ઈરાનમાં જે શાસક ખારઝમ પર આક્રમણ કર્યું હતું તેનો પુત્ર જલાલુદ્દીન સિંધ નદી સુધી આવી ગયો અને દિલ્હીમાં આશ્રય લેવા ગયો હતો, પરંતુ તે સમયે દિલ્હીના સુલતાન ઇલ્તુમિશે ચંગેઝ ખાનનું નામ સાંભળીને તેને આશ્રય આપવાનો ઇનકાર કર્યો. એવું કહેવાય છે કે ચંગેઝ ખાને વિચાર્યું હતું કે ભારતને કચડીને મોંગોલિયા જશે, પરંતુ તે મોંગોલિયા ગયો. ઇતિહાસકારો માને છે કે ચંગેઝ ખાનને સેંકડો બાળકો હતા. નેશનલ જિયોગ્રાફીના અનુસાર આજે વિશ્વમાં ચંગેઝ ખાનના 16 મિલિયન વંશજો છે, જે હાલમાં પણ જીવંત છે. itihas વેબસાઇટના અહેવાલમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ચંગેઝ ખાન વાસ્તવિકતામાં કેવો દેખાતો હતો તેનો કોઈ રેકોર્ડ નથી. એવું કહેવામાં આવે છે કે તેના અંગત જીવન વિશે જણાવવા માટે કોઈ પુરાવા ઉપલબ્ધ નથી. ઘણા ઇતિહાસકારો ચંગેઝ ખાનને ઊંચા કદ, મજબૂત શરીરના બાંધાવાળો અને મોટા વાળ ધરાવતો હોવાનું વર્ણવે છે. એક ઇતિહાસકાર માને છે કે તેમની વાદળી આંખો અને લાલ વાળ હતા, જો કે આ સચોટ પુરાવા વિના સાચું ગણી શકાય નહીં. ચંગેઝ ખાને તેના મૃત્યુ સુધી એક મોટો વિસ્તાર કબજે કર્યો હતો. મોંગોલની વિચરતી જાતિઓને એક કર્યા. ચંગેઝ ખાને મધ્ય asia અને ચીનના મોટા ભાગો પર વિજય મેળવ્યો. એવું માનવામાં આવે છે કે તેના વંશજો પોલેન્ડ, વિયેતનામ, સિરિયા અને કોરિયા જેવા દૂરના સ્થળોએ જઈને સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. એવું પણ કહેવામાં આવે છે કે તેની ટોચ પર મોગલોએ 11થી 12 મિલિયન ચોરસ માઇલ વિસ્તાર પર નિયંત્રણ મેળવ્યું હતું.
ચંગેઝ ખાનનું મૃત્યુ હજુ સુધી રહસ્ય છે. તે કેવી રીતે મૃત્યુ પામ્યો અને તેને ક્યાં દફનાવવામાં આવ્યો તે કોઈ જાણતું નથી. એક વાર્તા અનુસાર ઘોડા પરથી પડી જવાથી તેનું મૃત્યુ થયું, જો કે આ સંબંધિત કોઈ ચોક્કસ પુરાવા મળતા નથી. offbeat કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપજો રજા. નમસ્કાર.